આજે જે લોક ગાયક છે, તમે વિચાર કરો કે આજે એવા વ્યક્તિને આજે 24 કલાકમાં જામીન મળી જાય છે. આજે એમને મામલતદારમાંથી જામીન મળ્યા, તાલુકા કક્ષાએથી જામીન મળ્યા, પણ પ્રશ્ન એ છે કે એટલો ગંભીર ગુનો હોવા છતાં પણ જો આજે આ દેવાયત ખવાડને જો આજે 24 કલાકની અંદર જામીન મળી જતા હોય, જ્યારે આ તો એક ટ્રાઇબલ વિસ્તાર અને ગુજરાતનો અવાજ છે, ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એ જનપ્રતિનિધિ છે, એવા વ્યક્તિ પર જો એફઆઈઆર કરવામાં પણ નથી આવતી, ત્યાર પહેલાં જ એમને એરેસ્ટ કરી લેવામાં આવે છે, લોકઅપમાં મૂકી દેવામાં આવે છે. આજે બે બે મહિનાથી તારીખ પર તારીખનો દોર ચલાવવામાં આવે છે. એટલે આ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક જે આ દેવાયત ખવાડ છે એવા વ્યક્તિઓ જો ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેસી જાય તો તેવા લોકોને 24 કલાકમાં જામીન આપી દે છે, પણ જ્યારે સરકારની સામે અવાજ ઉઠાવે છે એવા નેતાઓને આ લોકો બે બે મહિના સુધી એ લોકો કોર્ટ કચેરીના ધક્કા ખવડાવે છે, પણ તેમ છતાં પણ હજુ સુધી જામીન મળતા નથી.